ભરૂચ રોટરી હોલ ખાતે યોગ સંવાદ અને સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો. ભરૂચ રોટરી હોલ ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન યોગસેવક શીશપાલજીના અધ્યક્ષસ્થાને યોગ સંવાદ અને સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઋષિ મુનિઓ તથા સિદ્ધો દ્વારા અપાયેલી અનેક સાંસ્કૃતિક ધરોહરો આ રાષ્ટ્રને મળેલી છે. યોગ અને આયુર્વેદ આ પૈકીની જ એક સાંસ્કૃતિક ધરોહર છે, જે હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પ્રયાસો થકી સમગ્ર વિશ્વમાં સર્વ સ્વીકૃત અને વ્યાપ્ત બની છે, ત્યારે નૂતન વર્ષની ઉજવણીના ભાગરૂપે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ભરૂચ સ્ટેશન રોડ સ્થિત રોટરી હોલ ખાતે યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શીશપાલજીના અધ્યક્ષસ્થાને યોગ સંવાદ તેમજ સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રયાસોથી એકવીસ જૂન યુનાઇટેડ નેશને નક્કી કરીને સમગ્ર વિશ્વને યોગ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું, ત્યારથી આપમાંથી કેટલાક લોકોને કદાચ ખબર ન હોય, પરંતુ આપણી જે જીવન પદ્ધતિ છે, આપણી જે સાંસ્કૃતિક વિચારધારા છે, વસુદેવ કુટુંબકમની આપણી જે ભાવના છે, એનો પરિચય હવે વિશ્વના દેશોને ખૂબ ઊંડાણપૂર્વક શરૂ થયો છે. અને કદાચ હું ખોટો ન હોઉં તો લગભગ યુરોપના બધા દેશોમાં યોગને એટલું બધું મહત્વ આપવામાં આવ્યું છે કે કદાચ કેટલાક આપણા દેશના રાજ્યોમાં એના કરતા ઓછું છે.
યોગ આપણી ભારતીય સંસ્કૃતિની દેન છે. આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીના લીધે આખો વિશ્વ યોગની શરણે છે. આપના માટે ગર્વ અને ગૌરવની વાત છે. ગુજરાત રાજ્ય સરકારે પણ માનનીય મુખ્યમંત્રીજીના નિર્દેશનમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ કામ કરે છે, જેનો મકસદ છે કે ત્રણસો પાસઠ દિવસ લોકો યોગ કરે, દરેક ગામડે ગામડે અને સોસાયટી સોસાયટી યોગ વર્ગો ચાલે. અત્યાર સુધી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ પાસે દોઢ લાખથી વધુ યોગ ટ્રેનરો છે અને અમારું લક્ષ્યાંક છે આવનાર પાંચ વર્ષમાં દસ લાખ યોગ ટ્રેનરો કરવા અને અમારી પાંચ હજાર યોગ વર્ગો ચાલે છે એને વધારીને પચાસ હજાર યોગ વર્ગો કરવા. યોગ અમને સ્વાસ્થ્ય આપે છે, શક્તિ આપે છે, ઉર્જા આપે છે. દરેક વ્યક્તિ નિમ્ન ચેતનામાં જીવે છે, એને ઉચ્ચ ચેતના સાથે જોડવાની જરૂર છે.
વ્યક્તિ શરીરથી કમજોર છે, મનથી કમજોર છે, બુદ્ધિથી કમજોર છે અને આત્માથી કમજોર છે. અને જ્યાં સુધી વ્યક્તિ શરીર બલ, મનોબલ, આત્મબલ, બુદ્ધિબલ નહીં વધે ત્યાં સુધી વ્યક્તિનો વિકાસ નહીં થાય. અને વ્યક્તિ વ્યક્તિનો વિકાસ કરવા માટે આ યોગ બોર્ડ કામ કરે. થઈ જાય તો તો ભાઈ આવું ના કરો, ગયા કરો શરીર વજનને કંટ્રોલ કરો, શરીરને બલવાન બનાવો. कमजोर शरीर से आप दुनिया को नहीं जीत सकते. ये शरीर एक विजय रथ है. ये शरीर क्या बोलो? વિજય રથ છે. મોડું ચલાવવું કોઈ થતું નથી. આપણી જવાબદારી છે. આપણે ક્યાં સુધી એમ જીવીશું? આપણે હાર્ટ એટેક વધી રહ્યા છે. આઈક્યુ ટ્વેન્ટી.